જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તમે મજામાં છીએ? જાય જ વિડીયો અડધું કામ કરીને ચાલુ કર્યો છે, થોડુંક બાકી છે પોતા કરવાનું. હે એ આ ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને વયા ગયા ને મારે હંજવારીને ઠામને થઈ ગયા. હજી લુગડા ધોવા ને પોતા કરવાની બાકી છે. હું કહું લે એક વખત વિડીયો ચાલુ કરી દો ને સવારમાં, પછી પાસે ઓલો ચાલુ ના કર્યો હોય ને તો પછી મોડે સુધી અડપ જ ના થાય, ચાલુ કરીએ ચાલુ કરીએ, બસ પાછો રહ્યો રહ્યો જ જાય. તો મેં એટલે અટાણમાં એકવાર જરીક ચાલુ કરી દઉં, પછી પાછું હંજવાલા લુગડા ધોવાનું પોતા કરવાનું કરીએ. જેને લેસન કરે હમણાં તો વાંધો નથી, એકડાને લખે, નકર તો આરા થતી સવારમાં આપણે કહીને કે ભણવા જવાનું તો ના આજે હું નહીં જાઉં, કંઈક કંઈક તેમ બાનો કરે કે સાહેબ રજા છે, તો આપણે સાહેબને પૂછવું પડે. મેં અમારે શું કાંઈ સાહેબ એક જ પૂછીએ ફોન કરીને, પણ હમણાં વાંધો નથી આવતો, હમણાં તો કાયમ વયો જ જાય છે. એ લેસન લઈને બેઠા. હા, ને જ વાતાવરણમાં છે ને થોડોક એક ફેર આવ્યો છે. સવારમાં તો હતો, અટાણે તો પાછું હતું એવું ને એવું મીંડું થવા, પણ સવારમાં થોડાક છાંટા આવ્યા અને પવન એ ધીમો પડ્યો, તો અટાણે પાછો પવન નીકળવા માંડ્યો. બાકી થોડા થોડા છાંટા જ આમ જમીનમાં ત્રે વરે ને એવું થઈ ગયું હતું. આજ પાછો કંઈક ફેરફાર થયો એટલે કદાચ વરસાદ આવે તો આવે. હવે પારે વાટ જોઈએ, વાયુ અધૂરી થઈ તો વખામ બેહીએ. જેનેશભાઈ માખણ બનાવે છે. માખણ બહુ ભાવે ને? નહીં
ડૂબે
ડૂબે. રેડી છે, માખણ થઈ ગયું તૈયાર. જો 12 વાગી ગયા ને હું વહી ગઈ હતી ઘડીક વાર ખેતરમાં, ઓલું હે મુરીને છોડવાનું છે ને, બોર પછી તો લગભગ હાથી આવશે, પણ હું થોડા થોડા વીણી લઉં ને તો મોટા થતા અટકી જાય, તે વીણવા ગઈ હતી. આ ઘણી આવીને જો ગુવાર બીટો, ગુવારને શાક કરી રોટલા કરી, તા તો લગભગ બપોરા વાળા આવશે. મારે હમણાં બપોરા વાળાનું કંઈ નક્કી ના હોય, કંઈ આવે ને કંઈ ના આવે.
વહેલા મોડા આવે ટ્રેક્ટરમાંથી, ક્યાંક હાંકવાનું હોય ને ત્યાંથી પૂરું થાય ને તે પછી આવે, 1:30 વાગે આવે ને 2 વાગે આવે. એટલે ઓમ કંઈ નક્કી ન હોય, તે નિરાંત છે. 12 વાગ્યા તો એ બહુ ઉતાવળ કરવાની નથી. જો ગુવાર.
જો આપણે પોપિયામાં હાથી હાંકવાનું કામ ચાલુ થઈ ગયું. પ્રેમજીભાઈ હાથી હાકે છે. અને જો વાં મોટા મોટા ખડ છે ને, એ ભેગું કરે. અને આપણે હાથીની વાહે વાહે હાલવાનું છે. થોડીક વરાપ થઈ છે, તો હાથી હાલી જાય ને તો કંઈક પણ આ ત્યાં ડૂસો થોડોક ખડનો છે તો ઓછું થઈ જાય બધું વળી પાછું. બાકી તો જો કે વરસાદ થાહે એટલે તો પાછું એવું ને એવું થાહે, પણ તોય એમ કે કંઈક પણ ફાયદો થાય. છઠ્ઠી સાતમી ફેરે હાથી હાલે હો. અને હજી જો પોપિયા એવડા એવડા જ છે.
પોપિયાને મોટા કરવાના એટલે છોકરાઓને મોટા કરવા એવું થાય. હા, આ પાંસેક ફેરે લગભગ આ ભાઈ આવ્યા હાથી આંકવા.
એક હારે બે હાલે જો. બીજું ઝીંકા પોપિયામાં ઝીંકો હાલે અને મોટા પોપિયામાં મોટું.
વાહ, પાકલ પોપિયું જડ્યું લાગે.
આખું પાકલ તો પહેલી વાર જડ્યું, નકર અમે તો આલું ડૂટી ફૂટી જવું હોય ને એવું ખાય. આ કાકડી નાની એવી છે પણ આ મસ્તીની હોય, ખાધા જાય મસ્ત મજા આવે. બીજે તો ક્યાંય દેખાતા નથી. તો કે આપણે કઈ રેવા જ નથી દીધા તે પાકે જઈ હોય તે ઉઘડો મારી જ લે.
પોપિયા બગડી ગયા હવે, પોપિયામાં કઈ નથી.
નાના પોપિયામાં મિની બાગ દવા છાંટવાની છે. એમાં ઠાવકો જો એટલું દેખાય છે.
હે?
કુબલો થઈ ગયો નાના પોપિયા હે ને, એમાં કુબલો થઈ ગયો, એમાં દવા છાંટવાની જરૂર છે.
દવાની તો આમાંય જરૂર છે નથી?
આમાં આવે છે ને વેલે ખડની દવા છાંટી.
કે આમાં ખડની દવા છટાઈ જાય ને
પછી
તો પછી આમાં કંઈક ખાતર બાતર ભરીને કંઈક દૂધી કે કંઈક વાવી.
ખાતર બાતર ભરવું જ પડે ને, તો રોગી દૂધ વાવી દે. ખાતર તો આમાં ક્યાં તાણ છે જતા.
ના રે ના, આ થોડું ખાતર કહેવાય.
ખાતર જ બન્યું ને. ખાતર ના ભરાય ને. બપોરે ટ્રેક્ટર વાળાની વાટ જોઈતી હતી ને, મેં કીધું ટ્રેક્ટર વાળા તો વેલા મોડા આવે, તે નેવરી થઈને બેઠી હતી. હે મુરવીણમાં જાઉં હતું ને તો એ બોર પછી તો હવારમાં ઉપડતો હતો, બપોર પછી તો વરાપ થઈ ગઈ, તો આમ દાંતણ રાખવી પડતી, તો વળી આરાહ કરી ગઈ. ટ્રેક્ટરની વાટ જોતી હું એકવાર જો રાપ હાલી જાય ને તો પછી પાછું રોગો આપણે જે જરા હાથેથી વીણવાનું જ થાય. તે બેઠી બેઠી માંડવી ફોલતી હતી, માંડવી અટાણ સુધી એમને પડી, અટાણ ઘડીક વાર મેં એટલે પાછી ફોલું, નકર બગડી જાહે. હવે તો પછી આવીનો ટાઈમ પૂરો થઈ ગયો. જ્યાં બધી પડી હતી ને તે હવે થોડીક ફોલી પછી બધું હમેટી લઉં. મારા ભાઈને તો જ આ રીતના જ ફાવે.
હજી તો વાંધો નથી, બી મસ્તી ના છે જો. હા ભાઈ, પોલતીન પોપિયામાં હાથે આલીને થઈ ગયું કમ્પ્લીટ મસ્તીનું જો. ભાઈ, તમારે શું થયું? જમીનમાં હાથે આલી ગયું? હમ એ ભાઈ, લેસનનું?
લેસનનું નહીં.
કેમ, તો કર્યું કે કર્યું જ નથી જ?
હમ.
હાલો, કરો કરો હવે, ઝટ કરો, લેસન તો કરવું જોઈએ ને.